Hello friends, જય શ્રી કૃષ્ણ. Shweta's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું મારા કિચનમાં બનાવવાની છું Cheese Chutney Aaloo Chips, એકદમ ચીઝી એવા. આપણે કટ કરીને જોઈએ, બહુ જ ટેસ્ટી બને છે. તો ચલો જોઈએ રેસીપી. Cheese Chutney Aaloo Chips બનાવવા માટે મેં અહીં બે બટેટાને છાલ ઉતારીને ધોઈ લીધા છે. દોઢ વાટકી ચણાનો ઝીણો લોટ, થોડું ઝીણેલું ચીઝ લીધું છે. ગ્રીન ચટણી બનાવવા માટે એક વાટકી લીલા ધાણા, ચાર નંગ લીલા મરચાં, એક ટુકડો આદુનો, ચારથી પાંચ કળી લસણ, થોડા શિંગદાણા અને લીંબુનો રસ અને થોડું જીરું લીધું છે. સૌપ્રથમ આપણે પકોડા માટેનું બેટર તૈયાર કરી લઈશું. તેના માટે એક બાઉલમાં ચણાનો લોટ, થોડો અજમો, મીઠું, થોડું થોડું પાણી એડ કરી અને બેટર બનાવી લઈશું. બેટરમાં લમ્સ ના રહે એ એ રીતે આપણે આ ટાઈપનું બેટર બનાવી લઈશું અને બેટરને હવે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. મેં અહીં હળદર એડ નથી કરી, પણ તમને પસંદ હોય તો તમે તમારી રીતે એડ કરી શકો છો. તો આપણે ગ્રીન ચટણી તૈયાર કરી લઈએ. તેના માટે એક મિક્સચર જારમાં લીલા ધાણા, લીલા મરચાં, આદુ, લસણ, જીરું, શિંગદાણા, મીઠું અને થોડો લીંબુનો રસ લઈ ચટણી બનાવી લઈશું. અહીં આપણે ચટણીમાં પાણી એડ કરવાનું નથી બિલકુલ. તો આપણી ચટણી એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બટેટાને આ ટાઈપના સ્લાઇસરની મદદથી સ્લાઇસ કરી લઈશું. આ ટાઈપની સ્લાઇસ કરી લેવાની છે. તો આ રીતે મેં થોડી સ્લાઇસ રેડી કરી લીધી છે. તો હવે આપણે એક સ્લાઇસ લઈ તેની ઉપર થોડી ચટણી લગાવીશું. ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી લગાવી શકો છો. ઉપર થોડું ચીઝ મૂકીશું અને તેના ઉપર આપણે બીજી સ્લાઇસથી કવર કરી લઈશું.
આ રીતે બધી સ્લાઇસ રેડી કરી લઈશું. તો એ મેં થોડી ચિપ્સ તૈયાર કરી લીધી છે. હવે આપણું બેટર સેટ થઈ ગયું છે, તો આપણે તેમાં ચપટી ખાવાનો સોડા એડ કરશું અને સોડા એક્ટિવેટ કરવા માટે થોડું પાણી ઉમેરી સારી રીતે ફેટી લઈશું. ચિપ્સને તળવા માટે મેં ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે વારાફરતી આપણે એક એક ચિપ્સને બેટરમાં આ રીતે ડીપ કરી તેલમાં મૂકીને તળી લઈશું. એક સાઈડથી થોડા તળાય એટલે પલટાવી લઈશું અને બીજી સાઈડ તળી લઈશું. આ ચિપ્સને એકદમ મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે, કારણ કે આપણે બે બટેટાની ચિપ્સ લીધેલી છે એટલે કાચી ના રહે. બંને બાજુ પલટાવી પલટાવીને તળી લઈશું. તળાઈ જાય એટલે આપણે પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે બધી ચિપ્સ તૈયાર કરી લઈશું. તો અહીં મેં ચિપ્સ તળીને તૈયાર કરી લીધી છે, તો સર્વ કરીશું. તો ચીઝ ચટણી આલુ ચિપ્સને મેં અહીં કઢી સાથે સર્વ કર્યા છે. તમે કેચઅપ કે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો.